મને તો ઈ જ નથી સમજાતું કે તમે મારી હારે લગ્ન હું કામ કર્યા?
એ તો તારો ફોટો જોઈને બધાએ મને પરાણે હા પડાવી હતી. મને થોડી ખબર હતી તું લગ્ન પછી જાડી નીકળી.
જાડી? હું ક્યાં જાડી છું?
એ ઈ જાડી નહીં, જાડી બુદ્ધિ ની છો તું.
अबे साले।
હું ક્યારની જોઉં છું તમે ઉતરેલી કઢી જેવું મોઢું કરીને આટા મારો છો ને અહીંયા બેઠા છો ને, એવું તો શું થઈ ગયું તમારા જીવનમાં?
લગન.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પતી ગયું તમારું?
હા.
ક્યારેક ક્યારેક તો મને એવું લાગે છે કે મારા કરતા તો આ ગાડીને વધારે પ્રેમ કરો છો.
હા, કરું જ ને, કારણ કે પેલી વાત તો અમારા કંટ્રોલમાં રહે, બીજું કે કંટ્રોલ ની બહાર જાય તો હું બ્રેક મારીને રોકી શકું.
अबे साले।
2 hours later.
मैं कौन था यू? मैं क्या था यू? गया कहाँ?
તારી હારે લગ્ન કરીને તો હાવ કંટાળી ગયો હું.
તે મેં કે તમારે લગ્ન કરીને કાંદો નથી કાઢ લીધો?
હે ભગવાન, આની હારે માથાકૂટ કરીને નહીં કરતા મને ઉપાડી લે તું.
હે ભગવાન, મને ઉઠાવી લે.
ક્યાંક તો એકલો જવા દે, જ્યાં હોય ત્યાં હારે ને હારે.
એ સુરતમાં ઢોસા મળે?
હા, મળે ને.
પંજાબી મળે?
હા, એ મળે.
મંચુરિયન મળે? પીઝા મળે?
હા, એલા પણ બધું મળે, તારે કામ હું છે એ કે નહીં?
એ તો ક્યારેક બહાર ખાવા લઈ જવાય, નકરા રોટલા નો ટીપાવાય. વાહ. એ હું કહું તમને, હું આ જલેબી બનાવું?
તને આવડે?
ટ્રાય કરું ને.
તો બનાવી નાખો.
પણ એક પ્રોબ્લેમ છે.
હું?
મીઠું નથી ઘરમાં.
ખાંડ છે?
હા, ખાંડ છે.
આ તો પકોડા બનાવી નાખો, જાઓ.
ઓકે.
આવજો ખાવા.
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं, क्या करूं इसका, क्या करूं, मार भी नहीं सकता प्यार जो।
એ ફોન મૂકો તમારો, હાલો, મારે સવાર બસ વહેલું ઉઠવું હોય.
ये क्या है?
અય, આપણે અમીર ક્યારે બનશું?
પૈસા આવે તઈ.
તો પૈસા ક્યારે આવશે?
લોન ના હપ્તા પતશે પછી.
તો લોન ના હપ્તા ક્યારે પતશે?
આપણે પતી જાવ પછી.
તો લોન નો લેવાય ને, લોન હું કામ લીધી?
હું પેલા નો કહેવાય, તારે હાટુ લોન લીધી. તમે જ કીધું હતું કે ઘરનું મકાન હશે તો અમે લગ્ન કરશું. તારે હારું લગ્ન કરવા હારું લોન લઈને ઘરનું મકાન લીધું.
बात तो सही है।
તો પેલા નહોતું કહેવાતું?
नहीं।
હું પેલા નતું કહેવાતું? પેલા કે તો તું લગ્ન કરે? પેલા ખબર નથી પડતી, ઘરનું મકાન જોઈ, જમીન જોઈ, ગાડી જોઈ, પેલું જોઈ. હવે ભરો. આપો ક્યાં ગયા એ તો?
બોલો.
બે માં એક પકડી દો. કઈ થયું? એનો મતલબ કરંટ પાવર આમાં છે.
એ હું જ ગાંડી હતી કે તમારે લગ્ન કર્યા.
તો વિચાર કર હું કેટલો મહાન કહેવાવ. એક ગાંડી હારે 12 વરસ કાઢી નાખ્યા. એની કરતા કરંટ પકડી લેવો હારો.
ક્યાં ગયા તા અત્યારે લગી? ઘડિયાળમાં જોવો તો કેટલા વાગ્યા?
દોસ્ત હતો.
પીને આવ્યા છો ને?
કોણે કીધું? મેં તો ખાલી બેઠા હતા.
જેવી સંગત ને એવી જ રંગત. અહીંથી મને સોફા સુધી હાલીને બતાવો, મારે જોવું છે.
હું
મોઢું ઊંઘાડો તો મારે ઊંઘું છે મારે તમારું.
બ્રશ નથી કર્યું.
ભલે ન કર્યું હોય તો એ બતાવો મને.
अबे साले।
અલ્યો, મને હોળમાં દોરો પરવીને બતાવો.
અત્યારે તારે દોરો પોરીને ક્યાં જવું છે અડધી રાતે?
મારે અત્યારે હાંધવું છે, પરવીન દ્યો મને તમે.
ये क्या है?
હવે તમે કેતા હોય ને મોબાઈલ નો સદુપયોગ કરાય, સદુપયોગ કરાય. જો હું હાથ જોતા શીખી હાથ. અરે પણ ભવિષ્ય જોતા શીખી એમ.
ભવિષ્ય ને તું?
હા.
હવે જા ની.
હવે હું જાની, લાવો તમારો હાથ હું જોઈ દઉં. નામ થાહે, પૈસો આવશે
क्या बात कर रहे हैं रे बाबा?
અને સોશિયલ મીડિયામાં તમે વાયરલ થવાના.
ये तो लेटेस्ट न्यूज है।
અને પત્ની તમને બહુ પ્રેમ કરશે.
કોની?
અરે પત્ની તમને બહુ પ્રેમ કરશે એમ.
આ પણ કોની ઈ તો કે.
આપણા લગ્ન ને 13 વર્ષ થઈ ગયા, હરામ સે હોનાની વસ્તુ લઈ દીધી હોય તો કોઈ દી.
એટલે પણ હોનાનો ભાવ પૂછ્યો છે, પૈસા તો હોવા જોઈએ ને.
લગ્ન પહેલા જ કહેતા હતા અમારા પાસે બહુ બધા પૈસા છે એમ.
હાથી અમારી હાથ પેઢી બેન ખાય ને એટલા પૈસા હતા.
તો એ બધા ગયા ક્યાં?
આ પણ મારો જન્મ જ આઠમી પેઢીમાં થયો, એમાં હું શું કરું?
જસો જમવામાં શું બનાવું?
ઓપ્શનમાં શું છે?
રાઈસ, ચાવલ ને ભાત.
ખીચડી બનાય. અને સાંભળે, કાલ માર્કેટ જવાની તો મારી હાટુ ગોઠલા વગરની કેરી લેતી આવી છે.
એ પણ ગોઠલા વગરની ન હોય ક્યાંય કેરી.
કેમ, આ બુઢી વગરની બાઈ હોય તો ગોઠલા વગરની કેરી ન હોય? હોશિયારી મારે તમારે.
એ જસુ, આ બેડરૂમ ના પંખામાં જરાય હવા નથી આવતી, પંખો બદલાઈ નાખો ને.
હા, હવે બદલી નાખે.
ઓકે. એ જસુ, આ ફ્રીજમાં છે ને બરફ જ નથી જમતો, બદલાઈ નાખો ને આને.
હા, બદલાઈ નાખે.
જસુ, આ એસી માં જરાય ઠંડો પવન નથી આવતો, એસી બદલાઈ નાખો ને.
હું એક કામ કરું તો હું તને જ બદલી નાખું તો?
बात तो सही है।
હે મમ્મી, આપણે માણસો કેવી રીતના બન્યા?
આપણે છે ને પેલા વાંદરા હતા ને બધા જંગલમાં રહેતા હતા. પછી વાંદરાના મગજનો ધીમે ધીમે વિકાસ થયો, પછી આપણે માણસ બન્યા.
હે પપ્પા, મમ્મી કે ઈ સાચું છે? આપણે પેલા વાંદરા હતા?
અરે ના બેટા, મમ્મી એના ખાનદાનની વાત કરે છે, આપણે તો પહેલેથી માણસ જ હતા.
અબે સાલે.
છે તારા તે નામનું ટેટુ પડાવું, my life my wife એવું લખાવું.
એ બધું તો ઠીક, કાલ બોલપેન લઈને ઘોકા મારતા હતા તે યસ કોનો લેખો? તો મારો તો એ થાય છે.
અરે વાલી, એ તો મારા ગડાભાઈ યાદ આવી ગયા હતા ને, એનો યસ લખાયો હતો.
તો ભલે, કોઈ યશ નામની બેનપણી નથી ને ક્યાંય જૂની?
ના ના વાલી, તારા સિવાય મને કોણ હાસવે?
તો હારું, જાઓ છાશની દૂધની થેલી લઈ આવો, આપણે ટેટા બેટા નથી પડાવવા કાંઈ.
માથા ભારે બૈરું છે મારું.
હું.
હા, જાઓ જાઓ.